જો અહીંયા સાપ છે. બે કિલો પચાસના બે કિલો. ખબર નથી તમને? તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. કેમ છો દોસ્તો? મજામાં ને મજામાં રહેશે. હું મજામાં છું. અને અત્યારે આપણે વહેલા જાગી ગયા છીએ, પણ વહેલા જાગી ગયા હતા પણ થોડોક નાહી ધોઈને તૈયાર ફ્રેશ થવાનું થોડું મોડું થઈ ગયું. વાગી ગયા છે અત્યારે આઠમાં દસ બાકી છે. અને પછી કોટ ઠંડી લાગે છે થોડીક, એટલે કોટ બોટ પહેરી લેવી આપણે અત્યારે હાલે. તો ચાલો પછી નાસ્તો બાસ્તો કરીને પછી આપણે તો આપણે અત્યારે અહીંયા મંદિરે આવ્યા છે, રામાપીરના મંદિર. હું ને દીદુ તું આવી ને, હે જે જે કરો તો જે જે આવ્યા છે ને મંદિર બન્યું છે. અને તમને દેખાડું આજ કેટલું મંદિર બન્યું છે, કેટલા સમયથી આપણે જોયું નથી. તો ચાલો તમને દેખાડું કેટલું બન્યું છે મંદિર. અત્યારે મંદિર છે ને એટલે પહોંચ્યું છું. આ છે કોઠો, આપણે અહીંયા મૂર્તિ આવી જશે રામાપીરની. આ કોઠો આપણે બની ગયો છે, જો દેખાડું. બસ આનું પર એક બીમ ભરવાનું છે, પછી પાછું એટલું સણવાનું છે. સણી લેવી એટલે પછી ઉપર સ્લેબ આવશે, સ્લેબ બ્લેબ ભરાઈ જશે. તો આ જે પરદી જે આ બનાવ્યું છે ને જે પરદી એવું ત્યાં આવી જશે. આવી જાય એટલે પછી એનું ઉપર સ્લેબ, સ્લેબ પછી મુગટ બનાવવાનું, એટલે આપણું મંદિર તૈયાર છે. એટલું મંદિર પહોંચ્યું છે જે કામકાજ. જો કેવું જોરદારનું લાગે ને, મસ્ત. જો જય રામાપીર. ચાલો મંદિર જોઈ લીધું, હવે જાવી પાછા ઘર બાજુ. ક્યાં જવું દીધું ઘર બાજુ કે બેવું છે અહીંયા? હે બેવું છે અહીંયા? તે નીચે નથી જોવું, નીચે પડી જો, નીચે જોવે તો એ ગઈ એ ગઈ એ ગઈ એ ગઈ એ ગઈ. આગલાના વિડીયોમાં તમે જોયું છે આપણે લાકડા ફાટતા, જો આ લાકડા ફાટ નાખ્યા છે એટલા બધા, કારણ કે આપણે દસ તારીખે ગામ તમારો બનશે એ હાટું. તમે જોયો તો છે વિડીયો આપણો કાલનો વિડીયો એટલે છે તે. તો ચાલો હવે આપણે ઘર બાજુ જઈએ. એમ બે જવું છે ઘર બાજુ તો જે જે કરવા જવું, જે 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 કરવા જવું તે ઘરે જવું છે. તે તે ગયા ત્યાં ઘરે કાખને આવીને અહીંયા જો દાદા ને માં, દાદા બા બધા રમાડે તો દીધું નહીં દીધું. કોણ રમાડે તને? ક્યાં ગઈ છે? હે એ એટલે શેદાવ્યા શેદાવ્યા એટલે.
લે લખી નાખ્યા, લાલ લાલ થઈ ગયું.
હેલો દોસ્તો, હવે આપણે નાસ્તો આવી ગયો છે. મારા ઘરના અત્યારે નાસ્તો કરતા હતા અહીંયા. તો આપણે કીધું થોડાક હું કરી લાવજો. આપણે આ બિસ્કુટ છે, હું ભૂલું છું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
હું તમને દેખાડું નાસ્તામાં શું શું છે ખબર? આ બિસ્કીટ છે, આ બિસ્કીટ છે, આ તો બહુ વાલા બિસ્કીટ તમને દેખાડું જોઈએ.
જો આ આપણે કાજુ બિસ્કીટ છે. હાલો કાજુ બિસ્કીટ ખાવા. કાજુ બિસ્કીટ બહુ ભાવે, તમને ખબર છે, ગલ્લે ખાતો ખાતો હોય એટલે
अच्छा, हमको सिखा रिया।
બહુ ભાવે કાજુ બિસ્કીટ. ભલે કાજુ બિસ્કીટ ખાવો છે. અને આને બહુ કઈ ભાવતા નથી કાજુ બિસ્કીટ. જો અહીંયા સાપ છે આપણે અત્યારે, જો એ ડેટક્યો ગળી જાય છે. જો એ ડેટક્યો છે અહીંયા, જો એ ડેટકો ગળે છે ધીમે ધીમે. એ આગળ હલશે. એમનેમ કલાકથી કલાકથી એમનેમ છે. ઘડીક ગળી જાય ને ઘડીક પાછું બહાર કાઢે એવું કરે. જો સાપ છે. લ્યો જોઈ લ્યો, જો બહુ મોટો છે ડેટકો. જો હા હા. તો અહીંયા આપણે સકડી આવી ગયા છે, જેને લેવા હોય લઈ જજો. પચાસના બે કિલો, પચાસના બે કિલો લઈ જાઓ ને, લઈ લો સકડિયા. આપણે સુરનગર સુરનગરના છે ને, સુરનગરના છે, સુરનગરના ભાઈ. એ સુનિલભાઈ, એ સુનિલ, સુનિલ,
नहीं नहीं, अभी और सुनिए।
સુનિલ સકડિયા લેવા આવી ગયો છે. જો આપણે એ સુનિલ, હું લેવા આવ્યો? સકરિયા. હજી તો આ વાર છે ને આઠ વાલી. ચાર પાંચ કિલો લઈ લે, ચાર પાંચ કિલો લઈ લે.
બધા કોણ ખાય?
એવું છે તે બાફીને ખાવાનું. હાલો સકડિયા લેવા આવી હોય તમે. દીદુ લેવા આવી સકડી. શું લેવા આવી?
સકરિયા લેવા.
હે હે સકડિયા લેવા આવી.
અમે સકરિયા લેવા. પૈસા છે તારે આગળ? પૈસા પૈસા છે?
નથી, નથી ને.
પૈસા છે તારે આગળ? હવે હાલો બાકી રાખવાના છે ભાઈ પૈસા.
ગરીબ હું. તો સકડિયા છે આપણે, હાલો લેવા આવી આવો. તો ખાટલી છે ને થોડીક તૂટી ગઈ છે, હાંધા હડિયા કરવી છે. તો આ બધા જો આ વા વા આમ હલી જાય છે. જો અહીંયા ગા હાંધા હડિયા કરી નાખી ને, હા કરી નાખી થોડી ખારી એટલે વાંધો ન આવે. હાલો ખાટલી હાંધવા આપણે કામ હોપી દીધું છે બાઈએ. ખાટલી હાંધવાનું થોડુંક ગાંઠા ઘડિયા કરી નાખી. હાલો દોસ્તો, જો આપણે આપણે રૂમમાં આવી ગયા છે, ફ્રેશ બેસ થઈ ગયા છે, મસ્ત રીતે તૈયાર થઈ ગયા છે, જમી લીધું છે મસ્ત રીતે, મજા આવી ગઈ જમવાનું. અને આજે તો બહુ ખાસ દિવસ હતો નહીં કે જામ્યું નહીં, બહુ આમ બ્લોગ ઉતારવાનું કામ બહુ મજા આવી નહીં, કેમ કાંઈ કાંઈ હતું નહીં, નવી નહીં કામ હોય એટલે કાંઈ હોય નહીં. ને આપણે અત્યારે દીધું રમવા આવી ગઈ છે, પછી સાંજે રોજ રમવા આવી જાય મારે. હા રમવા આવી ને તું? હે એ લ્યો તો કાકી લઈ ગયા, ઠીંગો લઈ ગયા. તે હવે નવીમાં કાંઈ નથી. તો જો આપણે જો વૈના ઘરે ખોટા લીધા, વૈના નહીં કરવાનો. જો જીતા કાપા જવું ને તો વૈના
तेरी दादागिरी निकाल दूंगा मैं।
કરે. જો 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 હે એટલે લે ઈટી ગયા, ઈટી ગયા, ઈટી ગયા.
જાને કહી દે,
હે હે
જાને કહી દે, જાને કહી દે. અમે વાત કરી દેતો જઈએ આપણે.
આતા.
હાલો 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 હાલો.
હવે વીડિયો ને ઉતારો. ના ના,
હું લાવ્યો તો જીતા કાકા લાવ્યો, કાક લાવ્યા.
વીડિયો ને ઉતારો.
લાવો લાવો, મુખવાસ લાવ્યા, લાવો ગીઝામાં
હા જાણે મારે મજા નથી, તમે લઈ હાલતી થાય એટલે રહેવા દે.
લાવો લાવો, એકાદો મુખવાસ દો એમનો જીતા કા એમ જ દો. અમે મુખવાસ લઈ લઈએ આપણે.
હા.
હાલો, મુખવાસ ખાવા આવી આવો હવે. હેલો દોસ્તો, તો આપણે અત્યારે તો હાંસ પડી ગઈ છે અને વાગી ગયા છે દસ વાગી ગયા છે, પણ ઘડિયાળ અંદર છે. પણ અહીંયા આપણે બા બહાર સૂતા છે અને આ નીચેથી ખબર નથી, આપણે ભાઈએ ભાઈએ ભજીયા બનાવ્યા હતા, ત્યાં અહીં ભજીયા આવી ગયા. ભજીયાનો આનંદ લેવી છે. તો બાય ભજીયા ખાય છે, કેમ બા ખબર નથી તમને?
નહીં, મને ઊંઘ આવી ગયું હતું.
હું કઈ કીધું તો ભજીયા આવી ગયા, એમને મજા આવી ગઈ ભજીયા ખાઈને.
મજા આવી ગઈ.
તો ચાલો તમે ભજીયા ખાવા આવી જાઓ. ખબર વગરના ભજીયા બનાવી નહીં કહેતા, આપને નથી ખબર. મસ્ત ભજીયા બન્યા છે, તો ટોપ ભજીયાનો લૂપ લઈ ખાઈ લેવી. તો ચાલો ચાલો ભજીયાનો લૂપ લઈ લીધો લેવી છે. અને તો હવે આપણે તો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. જો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ ને સાથે સબસ્ક્રાઈબ બી કરી દો. અને નેક્સ્ટ વિડીયો સાથે આપણે મળીશું. ગુડ નાઇટ બધાને.